હલો.
હા.
કોણ, શીતલ બોલે?
હા, તું કોણ બોલે?
તું શીતલ બોલે?
હા.
શું બકચોદી કરતી હતી ઇન્સ્ટાગ્રામમાં? શું મેસેજ કરતી હતી? ઓરિજિનલ હોય તો ફોન કર, ઓરિજિનલ હોય તો ફોન કર. કર્યો ફોન, શું થાય એમ છે તારાથી?
એટલે હો પારા, તું ચમ કોમેન્ટ એવી કરી હતી એમ કહેજે પહેલાં મને.
કોમેન્ટ કરીશ, બધી કરીશ.
એ બધી કરી છે એટલે?
જે થાય તોડી નાખ, બધું કરવાનું છે. કોમેન્ટ ખુલ્લે આમ કરવાની છે. શું થાય તારાથી?
સારું, તો એટલી બધી દાદાગીરી હે ને તો એક નાઈન બતાય હેડ.
અલે આવી જઈશ, ચોની હોતું હોય તો કે મને પહેલાં.
ગાંધીનગરની.
તો હું એ બનાસકાંઠાનો છું, બરાબર? પેટીઓ વિખરી નાખીશ.
બનાસકાંઠા વાળી રહેવા દે ને, બોલ બોલ કરી રહ્યો હતો.
બકચોદી ના કર, બકચોદી ના કર.
ગાળ નહીં બોલવાની.
બધું બોલીશ.
બોલીશ તે તારી માને બોલ, મને નહીં બોલવાની, કહી દઉં તને.
તું તારી માને બોલીશ, હું તારી માને બોલીશ, તોકા નાઈને બોલીશ.
હા, તો એક નાઈન બોલ તો ખરા, ખબર પડે.
બોલવાની થાય હે કાયદેસર.
હા, તો આઈ બતાય હેડ.
આવીશ, બધી આવીશ.
તો આઈને બતાય ને, પણ ઈકણ વાતો કર્યા વગર.
અલ્યા આવીને બતાવીશ, 5 કલાકનો ટાઈમ આપ.
હાનું તને જોવું હું ચેવો આવે હ.
આવીશ, જે થાય ને તોડી નાખજે, બરાબર?
હા, બધું તૂટી જહ.
અરે જે થાય તોડી નાખજે.
હા, તો આય તો ખરા, એ બધું તારું તૂટી ના જાય તો મન કહેજે.
એટલે પણ જે તોડવું હોય તોડી નાખજે, નીચે વાળું તોડવું હોય તો તોડી નાખ, બરાબર?
હારું.
બકચોદી નહીં કરવાની, બહુ બકચોદી નહીં કરવાની.
એ હો પારા, ગાળ નહીં બોલવાની, તને કહી દઉં.
બધું બોલીશ.
બોલીશ વાળી.
એક છોકરી જાત છો એટલે બહુ બોલતો નથી, બરાબર?
એટલે છોકરી જાત હોય તો છોકરીના
એ ભૂલી જઈશ તું, મારું સ્વાભિમાન મત ભૂલાય મન.
એટલે છોકરી જાત વાળા, એટલે છોકરીનો વિડીયો હતો એટલે કેમ કોમેન્ટ કરીને કહેજે તું.
અલા તારા આમ ટૂંકા ટૂંકા કપડાં પહેરીને શું તારી છોકરી જાત થઈને તારા બધી વિડીયો બનાવવાની હરકત બધી તારા.
હા, તે કપડાં ટૂંકા હું પહેરું છું, તું તો નથી પહેરતો ને, તો તને કેમ આટલી બળતરા લાગે છે એમ કહેજે પહેલાં.
અલા તું ખોટું બદનામ કરવાનું મત કર. આ તારો એક વિડીયો જોઈને આ તારી આ ગુજરાતની કેટલી છોકરીઓ બગડે, તને ભાન પડે છે કોઈ?
એટલે અત્યારે કોણ શોર્ટ કપડાં નથી પહેરતું, મને કહેજે તું.
અલા ભાઈ, ગમે તે ભલે ના પહેરતું હોય, તારા બંધ કરવાનું કે નહીં?
નથી કરવાનું.
એકો ગુજરાતમાં કોઈ
આવા ખરખોલિયાથી અમે અમારા વિડીયા બંધ કરીએ?
ખરખોલિયું ખરખોલિયું તું છો, બરાબર? ખરખોલિયું હું નથી. હલો.
બોલ.
મુલાકાત કરવી છે તારાથી.
હા, તો મુલાકાત કરવી હોય ને તો આવી જા અહીંયા.
અલા આવી જઈશ.
આવી જઈશ વાળી, આવી બતાય તો ખબર પડે, બધું તોડી ના નાખું તો કહેજે.
હા હા, તું એટલે જે તોડવું ને તોડી નાખ, તોડીને તને આલી જઈશ, લેવું હશે ને તોય, બરાબર? હા તું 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 ગાંધીનગરની જ છો ને?
તારું લઈને મારે શું કરવું? બહુ બોલ બોલ ના કર. હા.
બસ તાર શાંતિ રાખ, આવું છું હમણાં.
હા, જલ્દી આવી હેડ તું, એ તને બતાવી દઉં.
બતાવી દઉં, શું તારાથી બતાવશે એ તો કે પહેલાં મને.
એ તો હું બધું બતાવી, ખાલી તું અહીંયા આવે તો ખરા.
અલા આવીશ ને તો પછી બહુ ભારે પડી જશે, પછી કોરું કે હું મેલીશ નહીં, બરાબર?
એટલે બહાર તને ના પડી જાય મને કીધા વગર.
અલા તું બહુ બોલવાનું મત રાખ, તારી છોકરી જાતથી ના કે જીભ કાપી નાખે તારી.
બહુ બોલ બોલ ના કર, નકર પોલીસ કેસ કરી નાખી.
પોલીસનું નામ વચમાં લેવાનું નહીં આવતું, બરાબર?
એટલે બધાનું લઈ.
પોલીસનું નામ લેવાનું નહીં આવતું વચમાં.
સારું, નહીં લઉં, તું પેલા એ કોમેન્ટ ડિલીટ કર.
એટલે નહીં થાય ડિલેટ, જે થાય કરી નાખવાનું.
એટલે કેમ નહીં થાય?
જો તારા ઉપર બધું કેસ બેસ કરવાની વખત હોય ને, જો બધું લડાઈ ઝઘડા કરવાની વખત ના હોય ને, તો વિરોધ કરવાનો આવતો નથી, બરાબર?
હા, તો તમારે પણ કોઈના વિડીયામાં કોમેન્ટ કરવાનું નથી આવતું, બરાબર?
કરીશ, મારો મોબાઈલ, મારી મરજી, બધું કરીશ.
સારું, તો કરવું હોય તો કરજે, એક વખત મુલાકાત કરી લે પેલા.
આવું છું તારી મુલાકાત કરવા.
સારું.
ભડવી.
પડવા તેમાં જલ્દી આય.
આઈશ, બકચોદી ના કર બહુ, કીધું ને એકવાર.
સારું, ગાળો ના બોલ ને, અવાજ થોડો નીચો રાખવાનો મારા આગળ.
અવાજ તારો નીચો રાખવાનો, આપણો કાયમ માટે ઊંચો હતો ને કાયમ માટે ઊંચો રહેવાનો જ છે.
હા, તો અહીંયા ઊંચો જ છે ને, ઊંચો જ રહેવાનો.
તારો અવાજ તો હું નીચો કરીને ના બતાવું તો બનાસનો બંકો નહીં, બરાબર?
હા, જોઈએ હે કરનો નીચો થાય હે કરનો નહીં, બરાબર?
તારો કાયદેસર નીચો કરીને બતાવીશ.
હવે રહેવા દે ને, નકર હમણાં તારું બધું તૂટી જશે.
તારે તોડવું હોય હું, તારે જે તોડીને જવું હોય તો તને આલી દેવું હોય મારે.
હારું હેડ, તું હાલના હાલ એકન આય તો હું તને બતાવી દઉં.
એટલે આવવાની ચો ના પાડી છે, ખાલી 5 મિનિટ 5 કલાકનો તું મને ટાઈમ તો આપ.
હા, તો પણ આય ને, નીકળ, ફોન મૂક ને નીકળ.
ને એટલે ને તને એટલી બધી ઉતાવળ હોય મારા જોડે આવવાની, મારા જોડે વિરોધ કરવાની, ગોબા ઉપાડવાની એટલી બધી ઉતાવળ હોય તો આવી જા બનાસકાંઠા, મોરે મોરો ના આપી દઉં ને.
હું શું લેવા આવું, તું આય ને.
આ તો કીધું ને હું આવું છું.
હા, તો આય હેન.
શાંતિ રાખ, આવું છું એમ કીધું ને.
સારું.
બહુ બોલ બોલ નહીં કરવાનું.
સારું, લબડા વેરા કર્યા વગર ફોન મૂક ના હોય કને આવે ને એટલે ફોન કરજે મને.
કરીશ. આ નંબર તારો જ છે ને?
હા, મારો જ છે.
તારું સાચું નામ શું છે? શીતલ?
હા.
બરાબર, કરું છું તારાથી મુલાકાત.
સારું, મૂક ફોન.
તારા કહેવાથી નથી મૂકતો હું, મારે મૂકવો છે ને મૂકું છું, બરાબર?
સારું, ભડવા મૂક ના.
ભડવી નાસ, બોલવાનું ઊંચું રાખ. મેળું છું ફોન, આવશો હમણાં, ફોન ઉપાડજે. સ્વિચ ના કરી નાખતો એક બાપનો હતો.
ના, એમ તો કઈ નથી પીવાતી તે ફોન સ્વિચ ઓફ કરીને મૂકી દઈ, વાત કરી.
હા, તો ખોલો રાખજે ફોન.
24 કલાક ખુલ્લો જ હશે.
સારું.
સારું, મૂક.
તું મૂક.